ફ્રેન્ચ તત્વચિંતક અને ગણિતશાસ્ત્રી રેને દ કાર્તે 1596-1650 ગણિતશાસ્ત્રની એક ખૂબ જ સુંદર અને મહત્વની યામ ભૂમિતિના નામથી ઓળખાતી શાખા વિકસાવી. આપણે જાણીએ છીએ કે પ્રત્યેક વાસ્તવિક સંખ્યાને સંગત સંખ્યા રેખા પર અનન્ય બિંદુ મળે અને આથી ઉલટું સંખ્યા રેખા પરના પ્રત્યેક બિંદુને સંગત અનન્ય વાસ્તવિક સંખ્યા સંકળાય છે. સંખ્યા રેખા અને વાસ્તવિક સંખ્યાગણ વચ્ચે એક એક સંગતતા છે. વાસ્તવિક સંખ્યા રેખા આ મુજબ છે. જીરોની ડાબી બાજુ ઋણ વાસ્તવિક સંખ્યા, જીરોની જમણી બાજુ ધન વાસ્તવિક સંખ્યા. સમતલમાં બિંદુનું ચોક્કસ સ્થાન દર્શાવવા એક કરતાં વધારે રેખાઓના સંદર્ભની જરૂર પડે છે. સમતલ પર આવેલ કોઈપણ વસ્તુનું સ્થાન વર્ણવવા માટે આપણે બે લંબરેખાઓની જરૂર પડે છે. આ સરળ વિચાર જ ગણિતશાસ્ત્રની ખૂબ જ મહત્વની શાખા યામ ભૂમિતિના ઉદ્ભવનું પ્રથમ પગલું બન્યો. રેને દ કાર્તેના માનમાં સમતલમાં બિંદુનું સ્થાન દર્શાવવાની જે પદ્ધતિ ઉપયોગમાં લેવામાં આવે છે તે એના નામ પરથી જ કાર્તેજીય યામ પદ્ધતિ તરીકે ઓળખાય છે. કાર્તેજીય યામ પદ્ધતિ. હવે આપણે કાર્તેજીય યામ પદ્ધતિ વિશે શીખીએ. જો એ અને બી વાસ્તવિક સંખ્યાગણ આરના અરિક્ત ઉપગણ હોય તો એ અને બીનો કાર્તેજીય ગુણાકાર એટલે કે કાર્તેજીયન પ્રોડક્ટ, તેનો સંકેત એ ક્રોસ બી છે. Small a belongs to A અને small b belongs to B હોય તેવી તમામ ક્રમયુક્ત જોડ એટલે કે ordered pair in bracket small a small બીનો ગણ છે. આમ A cross B is equal to in curly bracket in small bracket small a small b, where small a belongs to A, small b belongs to B, bracket over. અહીં A cross B, B cross A, A cross A અને B cross B આ તમામ ગણ આર ક્રોસ આરના ઉપગણ છે. વળી એ બધાની ચિત્રાત્મક રજૂઆત પણ કરી શકાય છે. આ પ્રકારની રજૂઆત સમતલમાંના આલેખ આધારિત છે, એટલે આપણે સૌપ્રથમ સમતલમાં આલેખ દોરવાની પદ્ધતિનો અભ્યાસ કરીશું. સમતલમાં એક સમક્ષિતિજ એટલે કે આડી અને બીજી શિરોલંબ એટલે કે ઊભી એવી બે પરસ્પર લંબરેખાઓ દોરો.
તેમના છેદબિંદુ 0ને ઉગમ બિંદુ એટલે કે ઓરિજિન કહે છે. સમક્ષિતિજ એટલે કે હોરિઝોન્ટલ રેખાને એક્સ અક્ષ કહે છે. શિરોલંબ એટલે કે વર્ટિકલ રેખાને વાય અક્ષ કહે છે. બંને અક્ષોને યામાક્ષો એટલે કે કોઓર્ડિનેટ કહે છે. સમતલને યામ સમતલ એટલે કે કોઓર્ડિનેટ અથવા કાર્તેજીય સમતલ એટલે કે કાર્ટેજિયન પ્લેન કે XY સમતલ કહે છે. ચરણ એટલે કે પાદ એટલે કે ક્વાડ્રન્ટ. કાર્તેજીય યામ પદ્ધતિમાં લંબ યામાક્ષો એટલે કે એક્સ અક્ષ અને વાય અક્ષ સમતલને ચાર ભાગોમાં વહેંચે છે. સમતલ એ યામાક્ષો પરના બિંદુઓ અને પ્રત્યેક ભાગમાં આવેલા બિંદુઓનો યોગ છે. દરેક ભાગને ચરણ કે પાદ કહે છે. દરેક ચરણને 1, 2, 3 અને 4 વડે કિરણ OX થી ઘડિયાળના કાંટાની વિપરીત દિશામાં દર્શાવાય છે. આમ સમતલ યામાક્ષો અને ચાર ચરણનો યોગગણ છે. યામાક્ષો પરના બિંદુઓને સંગત વાસ્તવિક સંખ્યાઓને ધ્યાનમાં લેતા સમતલના પ્રત્યેક ચરણ માટે બિંદુના યામમાં આ મુજબ વિશેષતા જોવા મળે છે, જે તમે ધ્યાનથી જુઓ. પ્રથમ ચરણ, ખૂણો XOY નો અંદરનો ભાગ એક્સ યામ ધન, વાય યામ ધન. દ્વિતીય ચરણ, ખૂણો YOX ડેશનો અંદરનો ભાગ એક્સ યામ ઋણ, વાય યામ ધન. તૃતીય ચરણ, ખૂણો X dash OY ડેશનો અંદરનો ભાગ એક્સ યામ ઋણ, વાય યામ ઋણ. ચતુર્થ ચરણ, ખૂણો વાય ડેશ ઓ એક્સનો અંદરનો ભાગ એક્સ યામ ધન, વાય યામ ઋણ. હવે ઉદાહરણ દ્વારા વિસ્તૃત સમજ મેળવીએ. અહીં આકૃતિ આપેલી છે, તે ધ્યાનથી જુઓ. હવે આકૃતિ સહિતનું એક ઉદાહરણ સમજીએ. તેના આધારે નીચેના પ્રશ્નોના ઉત્તર શોધીએ. સૌથી પહેલા પ્રશ્નો જોઈ લઈએ. પ્રશ્નો 1. બિંદુઓ P અને Q ના યામ લખો. 2. -4, 3 દ્વારા દર્શાવાતું બિંદુ લખો. 3. બિંદુ A નો એક્સ યામ જણાવો. 4. બિંદુ R નો વાય યામ જણાવો. 5. બિંદુઓ A, B, C, D, E, F, G, H, I, J, R, S અને T ના એક્સ યામ અને વાય યામ લખો. હવે ઉકેલ મેળવીએ. 1. બિંદુ P નો એક્સ યામ 4 અને વાય યામ 1 છે, એટલે કે P 4 1, જે પ્રથમ ચરણમાં છે.
બિંદુ ક્યુનો એક્સ યામ -2 અને વાય યામ 4 છે, એટલે કે ક્યુ -2, 4 છે, જે દ્વિતીય ચરણમાં આવેલું છે. હવે પ્રશ્ન 2 જોઈએ. 2, -4, 3 માં એક્સ યામ -4 અને વાય યામ 3 છે, જે દ્વિતીય ચરણમાં છે. -4માંથી વાય અક્ષને સમાંતર રેખા અને 3માંથી એક્સ અક્ષને સમાંતર રેખા દોરતા તેમનું સંગમ બિંદુ ડી આપણને મળે. 3, બિંદુ એ નો એક્સ યામ -3 છે. 4, બિંદુ આર નો વાય યામ -2 છે. 5, A -3, -4, B 2, -1, C 2, 3, D -4, 3, E -3, 1, F -2, -1, G 2, -3, H 3, -4, I 3, 2, J 5, 4, R -4, -2, S -1, -3, T 4, -2. અહીં આકૃતિમાં બિંદુ જે થી એક્સ અક્ષ અને વાય અક્ષ પર દોરેલા લંબ રેખાખંડોના લંબપાદ અનુક્રમે અનન્ય વાસ્તવિક સંખ્યા 5 અને 4 સાથે સંકળાય છે. તેથી બિંદુ જે નો એક્સ યામ 5 અને વાય યામ 4 છે. 1, એટલે કે જે 5, 4 છે. 2, બિંદુ સી નો એક્સ યામ 2 અને વાય યામ 3 છે. તેથી સી 2, 3 છે. 3, બિંદુ ક્યુ નો એક્સ યામ -2 અને વાય યામ 4 છે, એટલે કે ક્યુ -2, 4 છે. 4, બિંદુ આર નો એક્સ યામ -4 અને વાય યામ -2 છે, એટલે કે આર -4, -2 છે. 5, બિંદુ એચ નો એક્સ યામ 3 અને વાય યામ -4 છે, એટલે કે એચ 3, -4 છે. હવે તો તમને અન્ય કોઈપણ બિંદુના એક્સ યામ અને વાય યામ દર્શાવતા આવડશે. હવે કેટલીક બાબતો યાદ રાખવા જેવી છે તે જોઈએ.
યાદ રાખો, જો બંને યામ ધન હોય તો તે બિંદુ પ્રથમ ચરણમાં આવે, દાખલા તરીકે 3 4. જો બંને યામ ઋણ હોય તો તે બિંદુ તૃતીય ચરણમાં આવે, દાખલા તરીકે -3 -3. જો પ્રથમ યામ ધન અને બીજો યામ ઋણ હોય તો તે બિંદુ ચતુર્થ ચરણમાં આવે, દાખલા તરીકે 2 -4. જો પ્રથમ યામ ઋણ અને બીજો યામ ધન હોય તો એ બિંદુ બીજા ચરણમાં આવે, દાખલા તરીકે -2 3. જે ક્રમયુક્ત જોડીનો વાય યામ શૂન્ય હોય તે બિંદુ હંમેશા એક્સ અક્ષ ઉપર આવે, એટલે કે જે બિંદુ એક્સ અક્ષ ઉપર હોય તેનો વાય યામ શૂન્ય જ હોય, દાખલા તરીકે એક્સ શૂન્ય. જે ક્રમયુક્ત જોડીનો એક્સ યામ શૂન્ય હોય તે બિંદુ હંમેશા વાય અક્ષ ઉપર જ આવે, એટલે કે જે બિંદુ વાય અક્ષ ઉપર આવે તેનો એક્સ યામ શૂન્ય જ હોય, દાખલા તરીકે શૂન્ય વાય. જે ક્રમયુક્ત જોડના બંને યામ શૂન્ય હોય તે બિંદુને ઉગમ બિંદુ કહે છે, એટલે કે એક્સ અક્ષ અને વાય અક્ષનું છેદ બિંદુ, જેના યામ 0 0 હોય. હવે કેટલાક ઉદાહરણ સમજીએ. ઉદાહરણ 2. જો A is equal to in curly bracket -2 3 અને B is equal to in curly bracket -1 1 4 હોય તો 1 A cross B, 2 A cross A શોધો. ઉકેલ: 1 A cross B is equal to in curly bracket -2 3 into in curly bracket -1 1 4 is equal to in small brackets -2 -1 in small bracket -2 1 in small bracket -2 4 in small bracket 3 -1 in small bracket 3 1 in small bracket 3 4. 2 A cross A is equal to in curly bracket -2 3 into in curly bracket -2 3 is equal to in small bracket -2 -2 in small bracket -2 3 in small bracket 3 -2 in small bracket 3 3.
ઉદાહરણ 3. નીચેની ક્રમયુક્ત જોડ સમાન હોય તો એક્સ અને વાય શોધો. 1. In small bracket x plus 7 comma y minus 3 is equal to in small bracket 2x plus 9 comma 3y plus 7. X plus 7 is equal to 2x plus 9. Therefore, x minus 2x is equal to 9 minus 7. Therefore, minus x is equal to 2. Therefore, x is equal to minus 2. હવે આગળ શીખીએ. Y minus 3 is equal to 3y plus 7 છે. Therefore, y minus 3y is equal to 7 plus 3. Therefore, minus 2y is equal to 10. Therefore, minus y is equal to 5. Therefore, y is equal to minus 5. બાળ મિત્રો, અહીંયા આપણે પ્રકરણ 4 પૂરું કરીએ છીએ. આભાર.